પિતૃપક્ષમાં ભૂલથી પણ ન ખાઓ આ વસ્તુઓ, પિતૃઓ થશે ક્રોધિત. આ વિષય બહુ જ ગર્ભિત છે. મિત્રો, આ માહિતી તમને ઘણી જગ્યાએ મળશે, પરંતુ અહીંયા તમે જોડાયા છો એટલે તમને સચોટ માહિતી મળવાની છે. એટલે આ વિડિયો શેર કરશો તો કેટલાયને માર્ગદર્શન મળશે. પિતૃપક્ષને હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન પિંડદાન અથવા તર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. જો પિતૃ દોષ તમને પરેશાન કરી રહ્યો હોય તો તેનાથી રાહત મળે છે. પરિવાર પર પૂર્વજોના આશીર્વાદ વરસવા લાગે છે અને શુભ ફળ આવે છે. પિતૃપક્ષ સાથે સંબંધિત કેટલાક નિયમો શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવું જરૂરી છે. આમાંનો એક નિયમ છે કે શ્રાદ્ધ દરમિયાન અમુક વસ્તુઓ ખાવાનું ટાળવું જોઈએ. જે માહિતી કદાચ હશે, પણ અહીંયા તમને સચોટ માહિતી મળશે. જ્યોતિષ જણાવે છે કે કેટલીક એવી શાકભાજી છે જેને પિતૃ પક્ષ દરમિયાન ખાવાની ટાળવી જોઈએ, તેમને ખાવાની મનાઈ છે. તો પ્રશ્ન એ છે કે પિતૃ પક્ષમાં શું ન ખાવું? શાસ્ત્રોમાં પિતૃપક્ષની પૂજાથી લઈને માંસ, શરાબ, લસણ, ડુંગળી વગેરે ખાવાની મનાઈ છે, પરંતુ આ સિવાય કેટલીક વસ્તુઓ એવી છે જે ન ખાવી જોઈએ. શ્રાદ્ધ દરમિયાન જમીનની નીચે જે શાકભાજી ઉગે છે તે ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે તેમાં જીવોના અંગો હોય છે. આવી શાકભાજીને કંદ કહેવામાં આવે છે, જેમ કે બટેટા, શક્કરિયા, મૂળો, ગાજર, બીટ વગેરે. પિતૃ પક્ષ દરમિયાન આ શાકભાજી ન ખાવા જોઈએ. ટૂંકમાં યાદ રાખો કે કંદમૂળ ખાવાથી બચવું જોઈએ. આ સિવાય પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ સાથે સંબંધિત કોઈપણ વિધિમાં આ શાકભાજીનો ઉપયોગ ન કરવો જોઈએ. જો આ ધ્યાન રાખશો તો પણ પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થઈ જશે. તેમજ શ્રાદ્ધ ભોગમાં આ શાકભાજી બ્રાહ્મણોને પણ ન આપવી જોઈએ. આના કારણે પૂજામાં ખામી આવે છે અને પિતૃઓને સંપૂર્ણ સંતોષ મળતો નથી. બીજું છે કે પિતૃ પક્ષ દરમિયાન પિતૃઓને ચણા, ચણાની દાળ, ચણા સત્તુ, ચણાની મીઠાઈ અને ચણામાંથી બનેલી ખાદ્ય સામગ્રી ઘરમાં ન લાવવી જોઈએ. પિતૃ પક્ષ દરમિયાન ઘરમાં મસૂરની દાળ લાવવી, તેને ખાવી, પિતૃઓને ખવડાવવી અથવા તેને બ્રાહ્મણોના તહેવારમાં સામેલ કરવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. બસ બીજું તમે કંઈ કરી શકો કે ન કરી શકો, પરંતુ આટલું તો તમારે જરૂર કરવું જોઈએ. બાકી પિતૃ પક્ષ દરમિયાન શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ, દાન વગેરે વિધિ બ્રાહ્મણને પૂછીને કરી લેવી અનિવાર્ય છે, જેથી આપણા પિતૃઓ તૃપ્ત થાય અને તેમને પ્રસન્નતા મળવાથી આપણા પરિવારને આશીર્વાદ મળશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો પછી તેને શેર કરવાનું ભૂલશો નહીં. આવી વધુ માહિતી માટે મેમ્બરશિપમાં સાથે જોડાયેલા રહો અને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મહાદેવ.